જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ 7 એકદમ જબરદસ્ત રીતે પૂરું કર્યું અને ધોરણ 8ની આજે આપણે શુભ શરૂઆત કરી દેવી છે. અને તમને મજા આવે એવું આમ જુઓ, જોરદાર પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન એવું જ એક ચેપ્ટર છે કે જે તમે મામાના ઘરે વેકેશનમાં ગયા હો, નવ નવા સાધનો જોયા હોય, મોજ મસ્તી કરી હોય ને, એવું જ આ ચેપ્ટરમાં ભણવાનું છે. તમે મમ્મીને કહેતા હો ને કે મમ્મી પાઉંભાજી બનાવી છે, તો ઈ જે પાઉંભાજી કઈ રીતે બને, પાઉંનો લોટ કઈ રીતે બને, શેમાંથી બને, કઈ રીતે પાક ઉત્પન્ન થાય છે, આ બધી જ વસ્તુ આ ચેપ્ટરમાં આપણે શીખવાની છે. ટૂંકમાં તમને કહું ને તો તમે જે રોટલીનું બટકું મોઢામાં મૂકો છો ને એ બન્યું કઈ રીતે, એ આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે. જો આમ અહીંયા કંઈક આમ લરણી કરે છે ને હાલો, પછી જો આ ખાતર છે ને, એક કાળું ને ધોળું ને બે જાતના ખાતર હોય. આવું તમે લગભગ મામાના ઘરે ગયા હો ને વેકેશનમાં તો આવું બધું જોયું હશે. જુઓ પછી આમ જુઓ જુઓ પાર્લેજી બિસ્કિટ ખાય છે ને, છે ને તમારી જેવો એકદમ બરાબર. અહીંયા જુઓ કંઈક આમ લરણી કરે છે ને હળ હાંકે છે ને આ બધું જુઓ અહીંથી આમ જાતું જાય છે ને જે કાંઈ દાણા છે એ બધા ડાયરેક્ટ ફિલ્ટર થઈને જ આવે છે, કચરો બચરો બધું નીકળી જાય. તો આવી બધી વસ્તુ છે ને આ ચેપ્ટરમાં આજે આપણે શીખવાની છે. તમે મોટા થઈને ભણો નહીં કાંઈ નહીં, ખેતી કરી શકશો એ 100%ની ગેરંટી આ ચેપ્ટર શીખ્યા ને પછી, બરાબર. જબરદસ્ત રીતે આ ચેપ્ટર શીખવાનું છે અને આમ જુઓ તમને ગમે ને એવા આમ ફોટોગ્રાફ સાથે આપણે ભણવાનું છે, એટલે આ ચેપ્ટરમાં આપણને કોઈ પણ જાતનો વાંધો આવે નહીં. તો શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 1 પ્રસ્તાવના. પહેલી અને બીજો ઉનાળામાં તેમના કાકાના ઘરે ગયા હતા. આપણા ગામમાં મામા મહિનો આવે, આ લોકોના ગામમાં કાકા મહિનો આવતો હોય છે. બોલો, ઉનાળાના વેકેશનમાં ક્યાં ગયા? એના કાકાના ઘરે. અને તેના કાકા એક ખેડૂત હતા. આપણા મામા કેમ કોક ઓફિસમાં જતા હોય, કોક કંઈક બીજું કામ કરતા હોય, તો આના કાકા શું હતા? ખેડૂત હતા. તો ખેડૂત હોય ઓબ્વિયસ છે, શું કરે? ખેતી જ કરે ને. તો એને ખેતીના એક દિવસ તેઓએ ખેતરમાં કેટલાક ઓજારો જોયા. હવે માનો કે આપણા કાકા શિક્ષક હોય તો એના ઘરે શું હોય? તો કે બોર્ડ હોય, પેન હોય, બુક હોય. તો એવી જ રીતે આના કાકા ખેડૂત હતા, તો એણે કેવા કેવા ઓજારો જોયા? તો કે ખુરપી જોઈ, દાંતરડું જોયું, પાવડો જોયો, હળ જોયું, આવા બધા ઓજારો જોયા. જો અહીંયા તમને જ્યાં દેખાય છે ને, આ શું છે? ખુરપી. આ શું છે? ખુરપી. ખુરપીનો ઉપયોગ શું થાય? તો કે જમીનમાંથી આમ ખોતરવું હોય ને તો એના મદદથી શું કરીએ? ખોતરીએ. કે પછી આને તમે જોયો જ હશે પાવડો, બરાબર છે. પછી આને શું કહેવાય ખબર છે? આગળ બે બળદ હોય, પાછળ આ ભાઈ જો આમ પકડીને હાલે છે, અને કહેવાય હળ. શું કહેવાય? હળ. આના વિશે આપણે ડિટેલમાં અભ્યાસ કરવાનો છે. પછી આ તો ખબર જ હશે, દાંતરડું સાઉથના મૂવી જોતા હો એટલે.
આ શું છે? દાતરડું. બરાબર? આની જેવા અઢળક ઓજારો તમે જોયા હશે. ઓલી કોશ હોય જમીનમાં ખોદવાની, લાંબો લાંબો હરિયો હોય, બરાબર, દાંતી હોય, કેટલાય ઓજારો તમે આવા જોયા હશે, બરાબર? તો ભાઈ આને સવાલ થયો, શું થયો છે કે હું જાણવા માંગુ છું કે આપણે આ ઓજારોનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરીએ છીએ. તો ભૂરા ઘડીક ઠેર, તને શીખવાડવાનું જ છે બધું, પણ ચેપ્ટર શરૂ થાય પછી, બરાબર? ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરીએ એ હમણાં આપણે જોઈએ. પણ આપણે અભ્યાસ કરી ગયા છીએ કે બધા જ સજીવોને ખોરાકની આવશ્યકતા હોય છે. તમે જીવો છો, જીવતા જીવતા ખોરાકની જરૂરિયાત હોય કે ન હોય? આમ તડકે જઈને બોલો કે ધૂપ, તો કાંઈ આમ જાદુની જેમ સૂર્યપ્રકાશ આપણા ઉપર પડે ને કાંઈ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈને આપણે આમ શું કાંઈ ખોરાક બનવા માંડે છે? નકર તો બીજાને ઘર જતી વખતે એમ કેવું પડે કે આવજો અમારે ઘર તડકો ખાવા. શિયાળામાં કેવી છે, ઉનાળામાં કેવી? અને તડકો ખાધે કાંઈ ખોરાક બની જાય ખરો? એમ ખોરાક બને નહીં. શું કરવું પડે? ખેતી કરવી પડે, પાક ઉત્પન્ન કરવો પડે, પાક ઉત્પન્ન થયા પછી એના દળવો પડે, ચોખ્ખો કરવો પડે, એમાંથી લોટ બાંધવો પડે, રોટલી બનાવવી પડે ને પછી આપણે ખાઈએ. અને એમાંય જો માર જેવા બનાવતો હોય તો કાળી થઈ જાય, ફરતી બનાવવી પડે, બરાબર? તો વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. કઈ રીતે? તો કે આપણે આવી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ભણી ગયા છીએ કે ભાઈ સૂરજ દાદા ઉપરથી હવુકલી કરે એટલે આમાંથી સૂર્યપ્રકાશ જે છે એ ક્યાં પડે છે? તો કે આ પર્ણ ઉપર પડે છે. અને આ પર્ણ ઉપર પડીને શું થાય છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે કે જેના કારણે આની અંદર ગ્લુકોઝનું નિર્માણ થાય છે. શેનું નિર્માણ થાય? ગ્લુકોઝનું નિર્માણ થાય. અને વનસ્પતિ શું કરે છે? પોતાનો ખોરાક બનાવે છે. તો શું તમને યાદ છે કે લીલી વનસ્પતિ પોતાનો ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? આપણે સાતમા ધોરણમાં ભાઈ બધું જ શીખી ગયા છીએ. મનુષ્ય સહિત બધા જ પ્રાણીઓનો પોતાનો ખોરાક જાતે જ બનાવવામાં અસમર્થ છે. તો પ્રાણીઓ તેમનો ખોરાક ક્યાંથી મેળવે છે? આપણે ભાઈ એક સામાજિક પ્રાણી જ છીએ ને. જો પાઉંભાજી, ઢોસા, પીઝા, પકોડા ને બર્ગર ને સેન્ડવિચ ને મંચુરિયન ને ગુલાબ જાંબુ ને આવું બધું ન હોત તો ક્યાંથી મેળવે? કોક કહેશે કે રેસ્ટોરન્ટમાં હોય જાવ, પણ ન્યાય ક્યાંથી આવે દાદુ? હવે વિચારો તો ત્યાંથી આપણને કાંઈ પાક મળી શકે નહીં. પાક ન મળે તો આવું બધું ખાવા મળે નહીં, બરાબર? તો પરંતુ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? એક દિવસ ખાલી ખાધા વગર સાંજ સુધી શાંતિથી બેસજો. હાન થઈને તો આવડું કઢી જેવું મોઢું કરીને બેઠા હો કે આ તો કાંઈ ખાધું જ નથી, એવી ભૂખ લાગી છે ને કે કોક આમ દે ને પીઝા ને બર્ગર ને પકોડા ને મંચુરિયન ને ઢોસા ને દાબેલી ને બટાટા ભૂંગળા ને આ હા હા.
કેવી મજા આવી જાય! વિચારીને જ મજા આવે તો ખાવ કેવી મજા આવે. પણ આપણો ટાર્ગેટ શું છે કે ભાઈ આ ખાઈએ છીએ શું લેવા? કે જે ખોરાક આપણે ખાઈએ છીએ ને એમાં આપણા શરીરમાં શું બને છે? ઉર્જા મળે છે. 10મા ધોરણમાં જ્યારે ભણશું ત્યારે જોશું, જે કાંઈ ખોરાક ખાઈએ છીએ એમાંથી શું મળે છે આપણને? ઉર્જા. અને ઉર્જા મળે છે એટલે આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ છીએ. સવાર સવારમાં મસ્તીની ભાખરી ખાઈને આવ્યા હોય ને તો લેક્ચરમાં મજા આવે, વાહ સર ભણાવો ભણાવો બહુ મજા આવી ગઈ. અને જો ખાધા વગર આવ્યો હોય, વાહ દો ને સાહેબ કેવી ઊંઘ આવતી હતી, માઇન્ડ માઇન્ડ જગાડ્યા. બરાબર છે? તો આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ ભાઈ? તો કે ખોરાક ખાવાની જરૂરિયાત એટલા માટે પડે છે કે આપણને આપણા શરીરમાં શું મળે છે? ઉર્જા મળે છે, એનર્જી મળે છે. એટલા માટે આપણે શું કરીએ છીએ? ખોરાક ખાઈએ છીએ. તો તમે જાણો છો કે સજીવો ખોરાકમાંથી પ્રાપ્ત શક્તિ એટલે કે ઉર્જાની મદદથી વિવિધ શારીરિક ક્રિયાઓ, જેવી કે જો આ શારીરિક ક્રિયાઓ એટલે શું? કે જે આપણે આપણું જીવન જીવવા માટે કરતા હોઈએ. કેવી કેવી? તો કે પાચન. કોઈ પણ ખોરાક ખાધો તો આપણા શરીરમાં પચવો જરૂરી છે. લગ્નમાં ગયા હોય ને આ બધું એકારે ઠૂસી લીધું હોય ને તો બીજે દી અપચો થાય, પછી ખબર જ છે બધાને શું થાય, બરાબર? તો આપણા શરીરમાં શું થવું જોઈએ? એનું પાચન થવું જોઈએ. જે આપણે ખોરાક ખાધા પછી વ્યવસ્થિત શ્વસન થવું જોઈએ. કોઈ ફેફસું એમ કે એટલે હું બહુ થાકી ગયો, કલાક પોરો ખા, તો બીજે દી છાપામાં આમ ફોટો આવે વિથ અગરબત્તી, બરાબર? તો શ્વસન પણ થવું જોઈએ, શરીરમાં ઓક્સિજન પણ વ્યવસ્થિત પ્રમાણમાં જવું જોઈએ. અને ઉત્સર્જન. ઉત્સર્જનનો મિનિંગ શું? કે જે આપણા શરીરમાં જે ખોરાક ખાધેલો છે એમાંથી જે વધારાનો શરીરનો કચરો છે એ આપણે બહાર કાઢીએ છીએ, એને આપણે શું કહેશું? ઉત્સર્જન. બરાબર? આવી બધી શારીરિક ક્રિયાઓ આપણે કરવી પડતી હોય છે. તો આપણે ખોરાક વનસ્પતિ અથવા પ્રાણી કે બંનેમાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. આપણે નાના ધોરણમાં છે ને બધા પ્રકાર ભણી ગયા કે ખોરાક પ્રાપ્ત કરવાને આધારે સજીવોના કેટલા પ્રકાર હતા એ આપણે નાના ધોરણમાં ભણી ગયા. કયા કયા હતા? તો કે પહેલું શાકાહારી, પેલું કયું? શાકાહારી, કે જે હંમેશા શું ખાશે? તો કે લીલીછમ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરશે, એને આપણે શું કહેતા હતા? શાકાહારી કહેતા હતા. બીજું હતું માંસાહારી. બીજું શું છે? માંસાહારી, કે જે પોતાના ખોરાક તરીકે કોનો ઉપયોગ કરે છે? તો કે માંસનો ઉપયોગ કરે છે, અન્ય પ્રાણીઓને મારીને ખાય છે, એને આપણે શું કહેતા હતા? માંસાહારી. અને આના જેવું જ ત્રીજું શું? મિશ્રાહારી, કે જે શાકય ખાશે અને માંસય ખાશે, એને આપણે શું કહેતા હતા? મિશ્રાહારી. એટલે કોઈ પણ સજીવ હોય, કોઈ પણ સજીવ હોય એ શું કરશે? વનસ્પતિ હશે કે પ્રાણી હશે, એ બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરશે. કાં તો બંનેનો કરશે, કાં કોઈ પણ માંથી એકનો કરશે. પણ ખોરાક ખાધા વગર મનુષ્યના ચાલશે નહીં.
બરાબર? ચલો, તો આપણે બધાને ખોરાકની આવશ્યકતા તો છે જ, સ્વાભાવિક છે ભાઈ. તો પછી આપણે આપણા દેશમાં મોટી સંખ્યામાં માણસોને ખોરાક કેવી રીતે ઉપલબ્ધ કરાવી શકીએ? સ્વાભાવિક વાત છે, 150 કરોડની વસ્તી હોય અને 150 કરોડની વસ્તીને ઘઉં, ચોખા, ચણા, વટાણા, અનાજ ને બધું પહોંચાડવાનું હોય, કઈ રીતે પહોંચાડવું? તો કે એના માટે આપણે શું કરવું પડશે? તો કે ખોરાકનું મોટાપણે ઉત્પાદન કરવા માટે આપણે એને શું કરવું પડશે? વ્યવસ્થાપન કરવું પડશે, મોટા પ્રમાણમાં ઉત્પાદન કરવું પડશે. અને એ ઉત્પાદન થયા પછી પણ જો વ્યવસ્થિત જગ્યાએ પછી વેચણી ન થાય ને તોય ઘટ પડે. માનો કે ગુજરાતમાં બહુ બધા ઘઉં હોય ને પંજાબમાં ઘઉં જ ન હોય તો વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવું જરૂરી છે. તો આવી બધી જ વસ્તુ જે છે એ આપણે આ ચેપ્ટરમાં શીખવાની છે. બરાબર? આ એક મસ્તીની નાનકડી એવી વાત હતી કે જે પ્રસ્તાવના સ્વરૂપે તમને આપેલી હતી, પણ હવે તમને આઈડિયા આવી ગયો હશે કે આ ચેપ્ટરમાં શીખવાનું શું છે. બરાબર? ચલો, તો અહીંયા સુધી આપણે રાખીએ. ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી હસતા રહો, મોજ કરતા રહો અને સાથે સાથે મસ્તીનું ભણતા રહો. બરાબર? જય હિન્દ, જય ભારત.